સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરમાં મોટરસાયકલની ચોરી કરી રાત્રિના અકોટા ખાતે જઈ બંધ મકાનમાં ઘરફોડ ચોરી કરનાર આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર બીએસ વાળા તથા police sub inspector H જે રાઠવાની ટીમના માણસોને શહેર વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ માહિતી આધારે જેતપુર નાળા નીચે ખાનગી રાહે વોચ રાખતા વોચ દરમિયાન માહિતી મુજબનું ચોરીનું મોટરસાયકલ સાથે પસાર થતા ઈસમ નામે બાદલસિંહ રણજીતસિંહ ટાંક, ઉંમર વર્ષ 22, રહેવાસી સુભાષનગર, પરશુરામ ભઠ્ઠા, સયાજીગંજ, વડોદરાને પકડી પાડી તેની પાસેથી 5,000 મોબાઈલ ફોન મળતા અને આ ઈસમ તેમની પાસેથી મુદ્દામાલના આધાર પુરાવા રજૂ નહીં કરી શકતા, જેની સદર ઈસમની માહિતીના આધારે સતત વધુ પૂછપરછ કરી તપાસ કરતા આ ઈસમે આજથી 20 દિવસ પહેલા તેના બે સાગરીતો સાથે મળીને સયાજીગંજ પાયલ કોમ્પ્લેક્સ સામેના પાર્કિંગમાંથી હોન્ડા સાઇન મોટરસાયકલની ચોરી કરી, ત્યારબાદ દિવાળીપુરાની અનંત પાર્ક પાસે સોસાયટીના બંધ મકાનમાં લોક તોડી સોના ચાંદીના દાગીના, રોકડ રૂપિયાની ચોરી કરેલાની હકીકત જણાવતા આરોપી દ્વારા ઘરફોડ ચોરી કરેલ મેળવેલ સોનાના દાગીના, વોચ વેચી નાખેલ હોય આ સોનાના રણી, મોબાઈલ ફોન, મોટરસાયકલ, રૂપિયાને કબજે કરી આ આરોપી દ્વારા કરવામાં આવેલ ઘરફોડ અને વાહન ચોરી અંગે અકોટા અને સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હોય વધુ તપાસ માટે સોંપવાની કાર્યવાહી કરેલ છે. પકડાયેલ આરોપીનું નામ બાદલસિંહ રણજીતસિંહ ટાંક, ઉંમર વર્ષ 22, રહેવાસી સુભાષનગર, પરશુરામ ભઠ્ઠા, સયાજીગંજ, વડોદરા શહેર. કબજે કરેલ મુદ્દામાલ હોન્ડા સાઇન મોટરસાયકલ કિંમત રૂપિયા 25,000, સોનાના દાગીનાઓ બનાવેલ સોનાની રણી વજન 10.500 ગ્રામ, કિંમત 85,584, વન પ્લસ કંપનીનો મોબાઈલ ફોન કિંમત રૂપિયા 10,000, રોકડા રૂપિયા 5,000, તમામ મુદ્દામાલ કુલ કિંમત 1,26,554. ડિટેક્ટ થયેલ ગુનાઓ અકોટા પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 331(3), 331(4), 305 મુજબ અને સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ 303(2) મુજબ. પકડાયેલ આરોપીનો ગુનાહિત ઇતિહાસ: આરોપી બાદલસિંહ રણજીતસિંહ ટાંક અગાઉ મારામારી કરી ગંભીર ઈજા કરવાના ગુનામાં અટલાદરા પોલીસ સ્ટેશનમાં પકડાયેલ છે, તેમજ દારૂ પીને વાહન ચલાવવા અંગેના ગુનામાં સયાજીગંજ પોલીસ સ્ટેશનમાં પકડાયેલ છે. સારી કામગીરી કરનાર અધિકારી કર્મચારી: Crime branch police inspector RG Jadeja, police inspector NG Jadeja, police sub inspector BS Vala, police sub inspector AJ Rathwa, ટીમના પંકજકુમાર, જયદીપસિંહ, શક્તિસિંહ, જામસિંહ, મુન્નાભાઈ, ઇબ્રાહીમભાઈ, હરેશભાઈ, જશવંતકુમાર, કુલદીપસિંહ, વિક્રમસિંહ, રમેશભાઈ, દેવાભાઈ, બિલાલભાઈ.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.